ખાટલા આવી ગયા દિવાળીના ઉધારે, દિવાળીના ઉધારે.
હે ખાટલા યાર, દિવાળી ઉધારે.
એ ખાટલા આવી ગયા રંગીલા ચંગીલા, પાટીના ભરેલા મજબૂત ખાટલા આવી ગયા દિવાળીના ઉધારે, દિવાળીના ઉધારે.
Hello guys, welcome to my YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો કેસે હો, કેમ છો? મતલબમાં મજામાં છો ને? મજામાં હશો એવી આશા રાખું છું. તો મિત્રો કાલથી સ્ટાર્ટ થઈ ગઈ છે દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે અને આજથી શ્રાવણનો સોમવાર પહેલો આજથી ચાલુ થાય છે Shravan. તો બધાને દિલથી Har har mahadev. મારી યુટ્યુબ ફેમિલીને આખીને Har har mahadev અને કોમેન્ટમાં લખી દેજો Har har mahadev. તો અત્યારે છું અમારા ગામમાં રોડ જાય છે, રોડ પર છું. તો ચાલો એક વ્લોગ બનાવી લઈએ એમ કરીને વ્લોગ બનાવું, કોમેડી વ્લોગ, અને કંઈક Shravan વિશે વાતો કરીએ બે ઘડી એમ. અને Shravan ચાલુ થઈ ગયું એટલે હવે શ્રાવણના શું આવશે? સરોડા. આ બાજુ ડુંગર છે, આ બાજુ પણ ડુંગર, અને આ બધો વરસાદ ચાલુ. આ કેમેરા પર સ્કીન ખરાબ થવા બાદી આ બાઇક પર હતી જોઈ લો છોટા. Shravan એટલે હમણાં Shravan સરોડા જ આવશે. Shravan ના વરસાદના મતલબમાં હરોડા બોલે અમારે ગુજરાતી ભાષામાં, દેશી ભાષામાં. આપણે દેશી છીએ ને, દાહોદના દેવગઢ બારિયા તાલુકાના જૂના બારિયા ગામના દેશી. તો મિત્રો કેવું છે આમ હવે ભજન મંડળ એ બધે ચાલશે પાછી હો. શ્રાવણમાં બહુ ભજનો રાખે, મજા આવે, પણ બહુ ઉપવાસ રહે. આજે આપણે પણ ઉપવાસ કર્યો છે, તમે પણ કર્યા હશે ઉપવાસ. આજે તો સ્કૂલના લોકો પણ હમણાં મેં જતા જોઈએ તો પેલા છોકરાઓ ભણવા જાય ને. એક મિનિટ ચાલુ રાખજો ને. વરસાદ યાર વધી રહ્યો છે એટલે મેં થોડો થોડો ભાગ્યો. આ ઝાડ જેવું છે તો થોડોક આવી ગયો, થોડોક રોકાઈ જાય વરસાદ. સ્કીન તો ખરાબ થઈ ગઈ છે. વરસાદ આવવા દે, પાછા દેખાતો હશે તમને. ચોમાસું ચાલે છે એટલે વરસાદ યાર ધામધૂમ આવશે. કેમેરો આમ બંધ કરી દીધો ત્યાંથી આપણે દેશા ભાષામાં, અને અહીંયા આવીને ચાલુ કર્યો એટલે ખાલી ડાયરેક્ટ જ બંધ કર્યો એટલે તમને જોવા ના મળ્યું આવી હતી. અને ચાલુ રાખજો 2 મિનિટ, બતાવું તમને. બાઇક હજી ચાલુ જ છે. વરસાદ આવી રહ્યો છે. હવે શું કરવું? ત્યાં એક મવડો છે, મવડા પેલો મવડો દેખાય છે ને, ત્યાં પાછળ મવડો છે, ત્યાં જઈને તમને બધું બતાવું શાંતિથી કહું. હા ને, તો ચાલુ રાખજો. વરસાદ યાર બાઇક જેમ તેમ વાળી ગયો, કારણ કે સાઈડ સિગ્નલ મારો મારો આ હાઈસ્કૂલના છોકરાઓ જાય જોયા. એ હમણાં જોતા હું બતાવ આવશે કેમેરાની અંદર થોડા કેપ્ચર થશે. પેલી બાજુ આવે છે. આપણે મોવડો આવી ગયો, મોવડા કન ઊભા રહી ગયા છે. આ એકામાં પણ છોકરા બેસીને જાય, એ બારિયા ભણવા જવાવાળા જાય, મતલબમાં દૂર 5-6 કિલોમીટર સિટીમાં ભણવા જાય બજારવાળા. અને આ બીજા અમારા ગામડાના જાય છે. વિડીયોમાં આવશે અંદર એ જતા આવશે થોડી વારમાં. છત્રી વળીને છે. અમારા ગામમાં સ્કૂલ છે ને, ત્યાંના છે છોકરાઓ. આજે સોમવાર એટલે વહેલી સ્કૂલ, એટલે વહેલા વહેલા જાય છોકરાઓ, ભાઈઓ બહેનો. મેં એ સ્કૂલમાં ભણેલો છું, એ યુનિફોર્મ છે ને એ જ સ્કૂલમાં ભણેલો છું મેં પણ. વરસાદ હજી હવે ડીમ થશે થોડો થોડો એવું લાગે છે. વાદળો બધા જાય ને, વાદળમાંથી થોડો થોડો નીકળતા જાય, કારણ કે જેવી રીતના હવા સાથે આવે ને એટલે વાદળ ખેંચાતું જાય ને વરસાદ પણ ખેંચાઈ જાય. આગળ પડતા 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 નાહી જાય, પછી પાછો તો થોડી વાર પાછો સ્ટાર્ટ થાય. પણ આ બાજુ પણ પાછું ફૂલ આમ લાગે છે એવું વરસાદ જેવું આવે એવું. ઝૂમ કરું આ બાજુ જુઓ, આ જંગલ છેક લગીન જંગલ જેવું જ છે બધું. ઝૂમ આઉટ કે ફરવા જવાનું હતું પણ સવાર સવાર કાં પણ કે મેં તો એક શોર્ટ વીડિયો હતી અપલોડ સવાર સવાર કરી દીધો છે. દશા માતાનો હતો એ, આમ રીલ્સ બનાવી, પછી વિચાર્યું કે હવે બ્લોગ પણ બનાવી દઈશ. તો આ વિડીયો સાંજ સુધીમાં આપણે આવી જશે. ડેલી વિડીયોમાં કરી દેવાના છે. હવે ડેલી જ વિડીયો બ્લોગ આવશે આપણે, લગભગ કોમેડી બ્લોગ આપણા. અને શૂટ યાર હમણાં અત્યારે છે ને ચોમાસામાં ખાસ એટલું બધું કરવા જેવા નથી થતું. આ બધું ઘાસ હોય ને ઘાસ, એટલે આમ બધું શૂટ કરવાનું આમ મજા આવે. કાલ જંગલ આતે હોય પણ યાર ખેતરો બધું આતે પાણી તે તો મજા નથી આવતી, એટલે કોમેડી શૂટ નથી થતી. વરસાદ આવી જાય વારે ઘડીએ, ચોદું વરસાદ ભાગે બીજા બે છોકરાઓ સાથે ના આવે એમાં કે વરસાદમાં મજા ના આવે. બ્લોગ બનાવીને આપણે તમારી ઘર રિલીઝ કરીએ, બીજું શું ચાલે ને યાર. તમારે અમે તમારી સામે રહીએ એ જ બહુ મોટી વાત છે. સાચી વાત.
અરે ખાલી કીધું 5 મિનિટમાં મેં આવીશ. 5 નહીં તો કેટલી મિનિટ થઈ જવાની? એમને ખબર કે 5 મિનિટ નહીં શૂટ કરવા થાય, કારણ કે વિડીયો અપલોડ કરવામાં કરીને નીકળ્યું તો શાંતિ રહી, રીલ્સ બનાવીને એમ કરીને તો ખબર પડી જશે આ શૂટ કરવા બધી દિવસે, કારણ કે ટાઈમ મળે એટલે શૂટ કરી લેવાનું યાર. પછી ટાઈમ મળ્યો ના મળ્યો, કામ બીજું કંઈ આવી ગયું, શૂટ ના થયો તો શું કરવાનું? હા, સાચી વાત ને? તો હવે આપણે ગુજરાતીમાં છે ને Shravan વિશે વાત કરીએ થોડી. આપણે ગુજરાતમાં તો Shravan લેટ ચાલુ થાય, રાજસ્થાન બાજુ છે ને 15 દિવસ Shravan વહેલો ચાલુ થઈ જાય. હકીકત 15 દિવસ વહેલો ચાલુ થાય, ગુજરાતમાં 15 દિવસ લેટ ચાલુ થાય, એવું છે કંઈક. હા, એમ છે, કારણ કે બીજા ગુજરાતમાં રહે છે ને રાજસ્થાન, એમને Shravan ચાલુ છે અત્યારે, એટલે કે 15 દિવસ અમારો વહેલો ચાલુ થાય છે, એટલે એવું છે સ્ટાર્ટ થઈ જાય. આપણે ગુજરાતમાં આજથી સ્ટાર્ટ થાય છે Shravan, અને વાર કયો શ્રાવણનો સોમવાર, એટલે બધા સ્કૂલના છોકરાઓને પણ વહેલી સ્કૂલ, કારણ કે Shravan ચાલે, બધા છોકરા ઉપવાસ હોય, આથી બેસ્ટ આમ બેસ્ટ તહેવાર વાર. આખો મહિનો સરસ જશે મસ્ત. આગળ વરસાદ ભાઈ રૂકાઈ બી ગયો, રોડ પર નાહી જેમ પાછો કે ચાલે, એમાંથી મજા આવે છે. પણ આ મોવડાનો કોઈ ભરવો નહીં. આ મોવડો છે ને, આ વચ્ચે શું થયું હતું હમણાં બતાવું. પેલો ભાઈબંધ પણ સ્કૂલમાં કોલેજમાં જાય પાછો આવે છે, થોડો થોડો દેખાતો હશે. એ પેલો ઝાડો તો આવી જાય છે, કેટલો આવે. આ મોવડો છે ને મોવડો, એને હળગાવી દીધેલો ચોમાસામાં અને ઉનાળામાં. એ કેવો હતો અમારે તે. એક મિનિટ રૂકજો ને. આ બધા છોકરા છે ને સ્કૂલમાં, તે અમને જોતા જોતા જાય, મને કહેતા હશે પેલો વીડિયાવાળો, વીડિયા બધા જોવે ને કોલેજવાળો, એ તો ભાઈબંધ જોઈએ, અમારા ઘરનો જ છોકરો છે. પેલા જાય છે ને સ્કૂલના છોકરા છે, મને જુએ છે, પેલો વીડિયો બનાવતો ને કોમેડીવાળો એ છે એમ કહેતા હશે. એટલે ખાસ એમને બધાને આળા બતાવે છે વિડીયોનો કંઈક કહેશે. બીજું કંઈ નહીં, આમ શરમ તો નહીં આવે, કારણ કે વીડિયો ઉતારવાની આપણે સારા વીડિયો બનાવીએ, આપણે હસવાના, મજાકના, મોજ મસ્તીના વીડિયો બનાવીએ, લોકો જોઈને ખુશ થાય એમ. અમારો ક્રેડિટ છે આમ લોકોને ખુશ કરવાનો ક્રેડિટ છે. થોડી આગળ કરી લો બાઈક, ગગડાવીને આગળ કરી લેવાની.
ઢાળ જેવું છે તો પછી ગગડી જાય. મિત્રો, કે અમારો ક્રિએટર એવો છે કે ખુશ જ કરવાનો લોકોને એમ, બસ લોકો ખુશ તો પછી આપણે ખુશ રહેવાનું, કારણ કે તમે ખુશ હશો ને અમે ખુશ. હંમેશા જિંદગીમાં એવું કામ કરવાનું કે કોઈક આપણા તરફ પ્રત્યે એટલો પ્રેમ રાખે ને, કોઈ દોસ્ત હોય, કોઈ બી ફ્રેન્ડ્સ હોય, ગમે આપણા પ્રત્યે એવું કામ કરો કે લોકો હસે. આપણે હસે એટલે મતલબ મેં આપણને જોઈને ખુશ થાય એમ, એવું કામ કરવાનું. લોકોના જિંદગીમાં હસાવવાના, કોઈને રડાવવાના એવું કામ નહીં કરવાનું. કોઈ આપણા પ્રત્યે હસે ને એવું કામ કરવાનું. હકીકત કોઈને દુઃખી નહીં કરવાના જિંદગીમાં. કોઈ બી હોય ને ખુશ રહે બસ, એવું જોવાનું. એક જ મિનિટ હો, આગળ ગલું થોડી ભાઈ.
શહેરમાં તમારા વિસ્તારમાં ખાટલાની ગાડી આવી.
ખાટલાની ગાડી આવી એમ કે જોજો હા, જે દિવાળીના ઉધારે,
ચાલો દિવાળીના ઉધારે ખાટલા આવી ગયા, દિવાળીના ઉધારે ખાટલા આવી ગયા, દિવાળીના ઉધારે.
દિવાળીના ઉધારે ખાટલા આવી ગયા. કઈ છે ગાડી આવે છે બતાવો.
ચાલો દિવાળીના ઉધારે ખાટલા આવી ગયા, દિવાળીના ઉધારે, દિવાળીના ઉધારે.
હે ખાટલા આવ્યા દિવાળીના ઉધારે,
એ ખાટલા આવી ગયા, રંગીલા ચંગીલા પાટીના ભરેલા મજબૂત ખાટલા આવી ગયા, દિવાળીના ઉધારે, દિવાળીના ઉધારે.
દિવાળીના ઉધારે ખાટલા આવી ગયા,
ચાલો દિવાળીના ઉધારે ખાટલા આવી ગયા, દિવાળીના ઉધારે, દિવાળીના ઉધારે, રંગીલા
<laughs> દિવાળીના ઉધારે ખાટલા આવી ગયા.
મજબૂત ખાટલા.
એટલે આ ખાટલાવાળા તો હું એની વાત કરી દઉં, થોડીક વાત કરું, વધારે નહીં, થોડીક એમ. હમણાં દિવાળીની આસપાસ આવ્યો હોય ને ખાટલાવાળા આવ્યો તે શું કહે, હોળીએ પણ હોળી આપણે આવે ને, હોળી, હોળિકામાં તમે કે પેલી હોળી નથી હળગાવતા ગામડામાં બધે, તો હોળી પર પૈસા લઈ જાય, હોળીના વાયદે ખાટલા આપી જાય, હોળીના પૈસા લઈ જાય, તો લોકોને કેટલો ફાયદો થાય વિચાર કરો. આમ ફાયદો થાય, 100-200 રૂપિયા માંગવો પડે, પણ એટલા દિવસ પૈસા લોકો મતલબમાં ઉધાર પર આપે એટલે સારું ને. 100-200 રૂપિયામાં શું ઘસાઈ જાય કે હે? આમ લેવા જાય તો આમ તો પેલા રોકડ કાઢવો પડે. આ 200 રૂપિયા પણ એટલું બધું લેટ પાછું, કારણ કે માણસને હમણાં આવી સિઝન હોય પણ ખાટલાની જરૂર હોય, અને કારણ કે પૈસા હોય ના અત્યારે, તો દિવાળીના દિવાળી પર એવા તહેવારો પર પૈસા મળી જાય, તો પછી અત્યારે ખાટલા આપી જાય તો પછી કામ જ લાગે ને લોકોને. 200 રૂપિયા વધારે વધારે પણ આમ મતલબમાં એમનું તરતનું તો ચાલી રહે હે. એટલે એ આઈડિયા સારી છે એમની, અને લોકોને પણ ફાયદો થાય યાર, હકીકત લોકોને પણ ફાયદો થાય ને થોડો, બહુ ફાયદો થાય યાર. એટલી બધી રાહત મળે એમ, મતલબ 2-3 મહિનાની. હમણાં અત્યારે 8મો મહિનો ચાલે, 9 આખો 8મો, 9મો, 10મો, 10માની લાસ્ટમાં છે, એટલે 3 મહિના તો ખરા જ હજુ 3 મહિના સુધી રાહત આપે 200-300 રૂપિયામાં. વિચાર કરો હે, 200-300 રૂપિયા દિવસમાં અમથા કઈ ઉડાડ નાખતા હે લોકો, તો એટલી રાહત મતલબમાં મળે એમને તો સારું નહીં યાર લોકોને. એટલા કે પૈસા ડાયરેક્ટ આપી દેવાના, એના કરતાં ડાયરેક્ટ કામ ના લાગે એટલા, એ વિચારવા જેવું છે.
એટલે એ ગામડા માટે તો સારું જ કરે છે, કારણ કે હમણાં કંઈક ઊભા રહેશે તો બહુ વેચાઈ પણ જાય એમની વસ્તુઓ, એવું છે, વેચાઈ જાય યાર. ને મિત્રો, આપણે એક આઈડિયા કરીએ, હવે વધારે પાછો વિડીયો લાંબો થઈ જશે, તો હવે ઘરે નીકળીએ, પછી પાછું જોબ પર જવા માટે બધું તૈયાર બિયાર થવા પડશે, પછી જઈશું ત્યાં, તો વિડીયો વધારે લાંબો થાય એ માટે પછી આપણે એને બંધ કરવા પડશે. એટલે તમે એ પછી કામે કાજે જવાના છે, કામે કાજે સાંજે જ અપલોડ કરું, એટલે શાંતિથી ખાઈ પીને જોવાનો વિડીયો, તો આખો જ જોવાનો વિડીયો જોવે ને, આપણે વિડીયો આખો જ જોઈ લેવાનો. કોઈ વાર સવારમાં વિડીયો આવી જાય છે, બાકી તો સાંજે જ આવે છે. તો મળીશું હવે નવા વિડીયોમાં, તો બાય બાય.